જ્ઞાતિ કે ધર્મને વિરુદ્ધમાં એક ટકો પણ નથી પણ જે પ્રમાણે ગોંડલના ધારાસભ્યના પુત્ર બેશરમી पूर्वक અત્યાચારમક કૃત્ય કરી જૂનાગઢના રાજુભાઈ સોલંકીના દીકરા જે જૂનાગઢ એનએસયુના પ્રેસિડેન્ટ છે એમનું કિડનેપિંગ કરી ફિલ્મી સ્ટાઇલે ગાડીમાં એમને ઉપાડી લઈ જઈ નિર્વસ્ત્ર કરી એમનો વિડીયો બનાવી જાણે જાનથી મારી નાખવાની કોશિશ હોય

લઘુત્તમ વેતનના કાયદાનું પાલન થતું નથી હું છેલ્લા ચાર દિવસ ધહીએ છું સર્કિટ હાઉસ પથિકાશ્રમ જ્યાં પણ રોકાયો છું ત્યાંના કર્મચારીઓનું પૂછું છું તો એમને પણ લઘુત્તમ વેતન પ્રમાણે વેતન મળતું નથી તો આ બાબતે કલેક્ટરશ્રી દ્વારા એક સર્ક્યુલર બહાર પાડી લઘુત્તમ વેતન પણ સુનિશ્ચિત કરવામાં આવે એવી માગણી કરી છે પણ મૂળ મુદ્દો આજે ગોંડલનો છે આવતા ચોવીસ કલાકમાં જો ધરપકડ ના થઈ તો સમગ્ર ગુજરાતનો દલિત સમાજ રોડ પર ઉતરવા મજબૂર બનશે